આ જમીન વેચી નાખવાની હે, દઈ દેવાની હે. તમારે લેવી ને મારા વાલા, તો પેલા જમીનની વિઝિટ કરી લ્યો. અને મારા વાલા, બેસ્ટ જમીન, સારામાં સારી જમીન, રોડ ટચ જમીન આવેલી હે મારા વાલા. ઝાલણસરનો સર્વે નંબર હે. અને તાલુકાની વાત કરીએ ને મારા વાલા, તો કાલાવાડ તાલુકામાં આ જમીન આવેલી છે. જિલ્લાની વાત કરીએ ને તો જામનગર જિલ્લામાં આ જમીન આવેલી છે. ફાર્મ હાઉસ અને મારા વાલા ચાર બોર, એક કૂવો, 80 ફૂટ કૂવો અને ફૂલ પાણી, ફૂલ લેસર પાણી અને મારા વાલા 42 વીઘા જમીન છે. તો તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક્ટ કરી લ્યો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને લાઈક કરો, ફોલો કરો. જેને પણ મારા વાલા કાલાવાડ તાલુકાનો સર્વે નંબર લેવો હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તમારે કોઈ પણ વસ્તુની લેવેચ કરવી ને મારા વાલા, તો અમારો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. જેને પણ ઝાલણસરનો સર્વે નંબર લેવો હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા.